કરી દીધું.
ભાઈ મરે ભવારીએ જેની બેની મરે દસ જાય. બાળપણમાં જેના મા બાપ મરે ચાર દેશનો આવાય. જનુની જણી તો એક ભગતને કાંદા તાને કાસુર. નહીતર રે હે મા વાંજણી, તારો મત ગુમાવીશ. અરે મોઢે બોલું માં, માં શબ્દ એકવાર મોઢામાં આવી જાય તો એમ કહેવાય કે માથી મોટું કોઈ નહીં, જળધર કે જગદીશ. માઈ માં જગતમાં બીજા વગડાના વા. જગતની અંદર એમ કીધું કે દીકરો સુવે ને જાગે એનું નામ માં, દીકરો જમે ને ભૂખી રહે એનું નામ માં, ભીનામાં પૈતે સુવે કોરામાં સુવડાવે એનું નામ માં. કવિ દાતા અને ભક્તોને ભાર મેલવા પડે એ તોયને કોઈ નો આવે, તને બીજા એ લુખા લાડ લડાવે જગતમાં. જન્મ દેનારી રે હે જનેતાની તોય રે કોઈ નો આવે. એવી આપણે જતીનભાઈ અને નેહલબેનના માતુશ્રી દિવ્યાબેનની શ્રદ્ધાંજલિ અહીંથી રજૂ કરવી છે. આ શ્રદ્ધાંજલિ ચેનલ ઉપર Lila Ben Chandli એની દરેક ચેનલ ઉપર જોઈ શકશો તમે. Lila Ben Chandli નાખો એટલે એમ કહેવાય કે એવી સુની રે ડેલીને સુના ડાયરા, સુની રે ડેલીને સુના ડાયરા, સુનો લાગે કુબાવત પરિવાર રે, દિવ્યાબેન માતા આવા પરિયાણ નોતા કરવા, પલમાં પરિયાણ નોતા કરવા. સુનો લાગે કુબાવત પરિવાર રે, દિવ્યાબેન માતા આવા પરિયાણ નોતા કરવા, પલમાં પરિયાણ નોતા કરવા. સૂર્ય રે આથમો ને ચંદ્ર યુગિયો,
સૂર્ય આથમો ને ચંદ્ર યુગિયો.
મારે જતીન ભાઈને પડી મોટી ખોટ રે, દિવ્યાબેન માતા આવા પરિયાણ નોતા કરવા, પલમાં પરિયાણ નોતા કરવા. ઘરમાંથી ચાલ્યા જગદીશભાઈ બોલિયા, ઘરમાંથી ચાલ્યા જગદીશભાઈ બોલિયા, આ ઘરમાંથી ચાલ્યા દેવીદાસભાઈ બોલિયા, ઘરમાંથી ચાલ્યા દેવીદાસભાઈ બોલિયા. સોરુડાની કોણ લેશે સંભાળ રે, દિવ્યાબાઈ માતા આવા
પરિયાણ નોતા
કરવા, પલમાં પરિયાણ નોતા કરવા. દિયર ગુલાબભાઈ હું બોલિયા,
ગુલાબભાઈ એવું બોલિયા.
મારે હેતલ બેનને કોણ લડાવે લાડ રે, દિવ્યાબાઈ માતા આવા પરિયાણ નોતા કરવા, પલમાં
પરિયાણ નહોતા
કરવા. દીકરા રે જતીન ભાઈ જુએ વાટડી, દીકરા
જતીનભાઈ જુએ વાટડી.
મારે ઋષિકેશભાઈ ના જાજેરા જુહાર રે, દિવ્યાબાઈ માતા આવા
પરિયાણ નહોતા
કરવા. હે પલમાં પરિયાણ કરવા.
નહોતા
દીકરા રે યારો ભાઈ આવે દોડતા, દીકરા
યારો ભાઈ આવે દોડતા.
મારા લાડકડાને કોણ લડાવે લાડ રે, દિવ્યાબાઈ માતા
આવા પરિયાણ નહોતા
પલમાં પરિયાણ કરવા.
નહોતા
બાંધવારે લાલજી ભાઈ એવું બોલિયા,
લાલજીભાઈ એવું બોલિયા.
હે જાય મારી આ રાખડીની બાંધનાર રે, મારી બેન તમારે આવા પરિયાણ નોતા કરવા, પલમાં પરિયાણ નોતા કરવા. દીકરા રે સાગર ભાઈ આવ્યા તેડવા, દીકરા સાગર ભાઈ આવ્યા તેડવા. હે બેની તમારે દીકરાનો છે સાથ રે, દિવ્યાબાઈ માતા આવા પરિયાણ નોતા કરવા. હે પલમાં પરિયાણ નોતા કરવા. રથ હાલે હાલે ને વળી પાછો રે વળે, રથ હાલે હવે શ્રદ્ધાંજલિ બધાય. હે રથ હાલે હાલે ને વળી પાછો રે વળે, રથ હાલે હાલે ને વળી પાછો રે વળે. રથમાં બેસી દિવ્યા બેન જાય રે, છેલ્લી વેળાના હોને રામ રામ છે. રથમાં બેસી દિવ્યા બેન જાય રે, છેલ્લી. પ્રેમથી કયો શ્રદ્ધાંજલિ. રામ બેનીના દીકરા જતીન ભાઈ આડા રે ફરે, બેનીના દીકરા જતીન ભાઈ આડા રે ફરે. બેનીના દીકરીને હલ બેન આડા રે ફરે, બેનીના દીકરીને હલ બેન રથને આડા રે ફરે. અમને નો ધારા મેલીને નો જાવ રે, છેલ્લી વેળાના હોને રામ રામ છે. ધારા મેલીને નો જાવ રે, છેલ્લી વેળાના હોને રામ છે. રથ હાલે હાલે ને વળી પાછો રે વળે. રથ હાલે હાલે ને વળી પાછો રે વળે. રથમાં બેસી દિવ્યાબેન જાય રે, છેલી વેળાના હવને રામ રામ છે. રથમાં બેસી દિવ્યાબેન જાય રે, છેલી વેળાના હવને રામ રામ છે. બેનીના દીકરા ઋષિભાઈ રથને આડા રે ફરે. બેનીના દીકરા ઋષિભાઈ રથને આડા રે ફરે. બેનીના દીકરા.